પાકિસ્તાની ગેંગસ્ટરની આઈડી બનાવી ગુનાહિત પ્રવૃત્તિ કરનાર આફતાબ ઉર્ફે અલ્તાફ રજાક ખાટકી પકડાયો. ભુજ શહેર વિસ્તારમાં એસઓજી પશ્ચિમ કચ્છ ભુજની ટીમે પાકિસ્તાની ગેંગસ્ટર શાબાઝ ભટ્ટીની બોગસ ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી ગુનાહિત પ્રવૃત્તિને પ્રોત્સાહન આપતો તેમજ ગાંજાનો છૂટક વેપાર કરતા એક આરોપીને ઝડપી પાડ્યો છે. ખાનગી બાતમીના આધારે પોલીસે સત્યાવીસ વર્ષીય આફતાબ ઉર્ફે અલ્તાફ રજાક ખાટકીને ઝડપી પાડ્યો હતો. તપાસ દરમિયાન તેના રહેણાંક મકાનમાંથી રૂપિયા તેત્રીસ હજાર ચારસો પચાસનો છસો ઓગણસિત્તેર ગ્રામ ગાંજો, દેશી બનાવટની સિંગલ બેરલ બંદૂક, ફૂટેલા કાર્ટેજ, છરી, બે કુહાડી, મોબાઈલ તેમજ ચિલ્ડ્રન મની બેંકની પ્રિન્ટવાળી નકલી ચલણી નોટોના એકસો એક્યાશી બંડલો મળી કુલ પંચાવન હજાર સાતસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં N D P S Act, Arms Act, B N S Act તથા જીપી એક્ટ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં S O G P I K M Gadhvi, P S I D B Vaghela, M L Vaghela, police કર્મચારીઓ A S I Narendrasinh Jhala, Mayursinh Jhala, Dasharathbhai Chavda, police head constable Raghuvirsinh Jadeja, Prakashbhai Chaudhary, Bhaveshbhai Chaudhary, police constable Dineshbhai Chaudhary, driver police head constable Mahipatsinh Solanki જોડાયા હતા.
એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા digital platform news channel Kutch કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.